તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા નજીક સ્થિત સાયખા જીઆઈડીસીમાં મોડી રાત્રે એક ભયાનક દુર્ઘટના બની છે. વિશાલ ફાર્મા કંપનીમાં બોઇલર બ્લાસ્ટ થતા આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો. એકના મોતથી અને 24 જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે તેવી માહિતી પણ સામે આવી છે.
રોજ સાયખા ગામમાં બ્લાસ્ટ થયો છે. એમાં કંપની તમને દેખાય છે, આગળ નજરે પડે છે. એ બ્લાસ્ટ એવો થયો છે કે એ કંપની પાસે નહોતું કોઈ કાગળ કે કશું બી નહીં, કોઈ પરમિશન નથી. તો એ પરમિશન વગર કંપની ચાલુ કેવી રીતના થઈ? આગળ ચાલુ થઈને બ્લાસ્ટ થયો તો એમાં જીપીસીબીએ પરમિશન આપી નથી, તો કંપની ચાલુ કેવી રીતના થઈ? એટલે આની અંદર મિલીભગત જીપીસીબી અને કંપનીની છે. અહીંયા આગળ સાયખાનું તંત્ર જુઓ, આજે 50% કંપની એવી છે સાયખાની અંદર કે જે રેસિડન્સ બનાવી દીધું છે આ લોકોએ. રેસિડન્સની અંદર, કંપનીની અંદર રેસિડન્સ બનાવી દીધું છે, એમાં રહે છે આ લોકો. તો આ મિલીભગત જીપીસીબી અને કંપનીવાળાની છે. અહીંયા આગળ એસોસિએશન જે બનેલું છે આખી ઇન્ડસ્ટ્રીનું, એ લોકોને બી દેખાય છે કે અહીં તંત્ર શું છે. પણ આપણે કઈ કંપની, વૈશાલી કંપની કરીને છે.
આ કઈ કંપનીમાં બનાવ બન્યો છે?
વિશાલ્ય કંપની.
હા, વિશાલ્ય કંપની. બ્રોમિન, હા, બોર્ડ જ નથી એ કંપનીનું પહેલાં તો.
તેનું બોર્ડ જ નથી પેલું.
અને એ બ્રોમિનનો પ્લાન બતાવે છે, આનો બતાવે છે. ફેક્ટરી બ્લાસ્ટ થયો છે બીજી રીતના આખો બતાવે છે બીજું. 9 લોકો ઘાયલ છે, એમાં 3ની તો ડેથ થઈ ગયેલી છે, ઓન the spot death થઈ ગયા.
અત્યાર સુધી કેટલી ડેડ બોડી મળી છે?
શું
અત્યાર સુધી કેટલી ડેડ બોડી મળી છે?
3 ડેડ બોડી મળી છે હમણાં. હા, હજુ બીજું કામકાજ ચાલુ છે.
કેટલા હોઈ શકે છે અંદર હજુ ડેડ બોડી?
હજુ 2 એક હોઈ શકે છે એવી ગણતરી છે
ઓકે.
એની અંદર. પણ આની અંદર મારું કહેવાનું એટલું થાય છે કે જીપીસીબીની અને આ કંપની ઇન્ડસ્ટ્રી વાળાની મિલીભગત છે બધી. અહીંયા આગળ આવે છે, કશું બી અમે અરજી ફેંકીએ ત્યાં આગળ અહીંયા આગળ આવે છે, પાણીનો સેમ્પલ લઈને નીકળી જાય છે, બસ વાત પૂરી થઈ ગઈ, પછી એનો કોઈ રિપોર્ટ નહીં હોતો.